રાજ્યમાં મેડિકલ કોલેજની ફીઝમાં વધારો કરાતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો સાથે મેડિકલ કોલેજોમાં કરાયેલા ફી વધારાને પરત ખેંચવા કોંગ્રેસ દ્વારા માગણી કરવામાં આવી હતી આ અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ફી વધારા અંગે નિવેદન આપ્યું હતું મનીષ દોશીએ સરકાર પર આક્ષેપ કરતા કહ્યું કે સરકારની સ્ક્રિપ્ટ હતી કે જીએમ ઇઆર બાદ ખાનગી મેડિકલ કોલેજીસને

સહીદની મેડિકલ અને પેરામેડિકલની કોલેજો માટે સરકારે ખાનગી કોલેજો માટે બેફામ ફી વધારો કરીને પ્રવેશના સમયે જે વાલીઓ પોતાના સંતાનને ભાવી ડૉક્ટર તરીકે જોવા માગે છે તેમની ઉપર અસહય બોજો ઝીંકી દેવામાં આવ્યો છે સરકારે પહેલાં નીટનો ગોટાળામાં કાંઈ ન્યાય ન આપી શકી વિદ્યાર્થીઓને અને નીટમાં પરેશાન થયેલ હજારો વિદ્યાર્થી વાલીઓ જ્યારે ન્યાય માટેની લડત હતા ત્યારે સતત વિસંગતતા વચ્ચે એમની પ્રવેશ પ્રક્રિયા ખોળંભે પડી ત્યારબાદ નીટ બાદ અટવાયેલા વાલીઓ એમના બાળકને હવે આશા જન્મી કે હવે પ્રવેશ શરૂ થશે તો પહેલાં જીએમઇ આર એસમાં ફી વધારો ઝીકી દેવામાં આવ્યો કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહજી ગોહિલ અને કોંગ્રેસ પક્ષ એનએસયુઆઈ સહિત બધાએ લડત આપી અને જીએમઇ તો વાલીઓ સહિત બધાએ લડત આપી ત્યારે એમની ફી વધારો સરકારે પ્રથમ દ્રષ્ટિએ પાછો ખેંચ્યો પણ સમગ્ર બાબતની આખી સરકારની સ્ક્રીપ હતી કે એમ આર એસના નામે ફી વધારો ઝીકીને સરકારની મનસા જે હતી એ મનસા સરકારે જાહેર કરી દીધી છે અને તે સમયે જ ખાનગી મેડિકલ કોલેજના સંચાલકો પેરા મેડિકલ કોર્સ ચલાવતા કોલેજોના સંચાલકોએ મોટા પાયે સરકાર સાથે વ્યક્તિગત રીતે મુખ્યમંત્રી સાથે બેઠક કરીને ફી વધારાની આખી યોજના તૈયાર કરી દીધેલી અને આ યોજનાના ભાગરૂપે મેડિકલ કોલેજો ઉપર અને એની સાથેની બારસો પેરામેડિકલ અભ્યાસક્રમ ચલાવતી કોલેજો ઉપર ફી વધારો મોટા પાયે ઝીકી દેવામાં આવે છે દુઃખની વાત એ છે કે સરકાર એક તરફ બેઠકો વધારવાની બહુ મોટી વાતો કરે છે પણ બેઠકો વધારવાની સાથે સાથે મોટા પાયે એટલે બે લાખ થી લઈને બાર લાખ રૂપિયા સુધીની ફીનો વધારો જુદી જુદી કોલેજોમાં જીકી દીધો છે